દિલ્હીમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદના કારણે દિલ્હી આખું પાણી પાણી થઈ ગયું છે. દિલ્હીના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં હાલમાં પાણી ભરાયેલા સામે આવી રહ્યા છે, તો વાહનો પાણીમાં ગરકાવ. અંડરપાસની આસપાસ પર આ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો ભારે વરસાદથી દિલ્હી આખું પાણી પાણી થઈ ગયું છે. આજે સવારથી જ વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને દિલ્હીના રોડ રસ્તામાં હાલમાં જળભરાવ જોવા મળી રહ્યો છે. જે અંડરપાસ છે તે ક્યાંક જળ હવાલે થયા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. દિલ્હીમાં ભારે વરસાદના કારણે ક્યાંક વાહનો પણ ડૂબી ગયા છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં સૌથી વધારે અસર થઈ છે, તો સાથે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં મુસાફરી કરતા લોકોને પણ અહીંયા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે આજે વહેલી સવારથી જ ભારે વરસાદની શરૂઆત થઈ છે. દિલ્હીમાં જનજીવન પ્રભાવિત થયું છે, કારણ કે સવારે જ્યારે બાળકો સ્કૂલે જવા કે નોકરિયાત વર્ગ, ધંધાર્થી વર્ગ જ્યારે બહાર નીકળ્યો ત્યારે ટ્રાફિક જામની સ્થિતિનો સામનો પણ કરવો પડ્યો હતો. એક તરફ પબ્લિક ટ્રાન્સપોર્ટ આપ જોઈ રહ્યા છો કે આખા ટાયર ડૂબી ગયા છે એવા પાણીમાં પસાર થઈ રહ્યા છે, તો બીજી તરફ જે ફોર વ્હીલર કાર છે, ટુ વ્હીલર્સ છે તે પણ આ પાણીમાંથી જ પસાર થઈ રહી છે. બે એવા દ્રશ્યો આ લોકોની હાલાકી જોવા મળી રહી છે કે જેમને પોતાના ગંતવ્ય સ્થળે પહોંચવા માટે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જળભરાવની સ્થિતિ હાલમાં સામે આવી રહી છે. દિલ્હીમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ રહી છે અને ધોધમાર વરસાદ વરસતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બે અલગ અલગ વિસ્તારના દ્રશ્યો છે. તો અંડરપાસની આસપાસના વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અંડરપાસ બંધ થતા હવે ક્યાંક જે વાહન ચાલકો છે તેમને બાજુના જે રસ્તો હોય છે ત્યાંથી પસાર થવાનો વારો આવ્યો છે અને એના જ કારણે વાહનો ધીમે ધીમે ચાલી રહ્યા છે. ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે અને એમાં પણ દિલ્હીની વાત કરીએ તો સામાન્યતઃ ત્યાં ટ્રાફિક જામ જ્યારે પીક અવર્સ હોય છે ત્યારે રહેતો જ હોય છે અને એમાં પણ જ્યારે અમુક રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે ત્યારે એ રસ્તાઓ અત્યારે વાહન ચાલકો માટે બંધ કરવામાં આવ્યા છે. તો કેટલાક કાચા મકાનો એવા છે કે જ્યાં પણ લોકોનું જીવન ધોરણ પર ખૂબ જ અસર થઈ છે. કાચા પક્કાના મકાનોમાં રહેતા કે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે.